જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનો રાશિ ભવિષ્ય શું કહી રહ્યું છે, ગ્રહોની ગણતરી શું કહી રહી છે, નક્ષત્રો કરણ કયા છે, શું સ્થિતિ છે, આપને કેવી રીતે ફળી શકે છે, એ તમામ માહિતી આજે આપણે મેળવીશું Bhavi Darshan કાર્યક્રમમાં. બારેય રાશિના જાતકોના ફળકથન વિશે પણ જાણકારી મેળવીશું અને એ માર્ગદર્શન પણ મેળવીશું જે દર્શકોએ પોતાના પ્રશ્નો અમને કહી મોકલ્યા છે. આ તમામ માર્ગદર્શન આપવા માટે અમારી સાથે જોડાયા છે જાણીતા જ્યોતિષાચાર્ય મહેશજી, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
સૌથી પહેલા તો આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે એ જાણી લઈએ.
જી. આનંદમાનંદકર પ્રસન્નમ જ્ઞાન સ્વરૂપમ નિજ ભાવયુક્તમ યોગેન્દ્ર મીડિયમ ભવરોગ્ય વેદ્યમ શ્રીમદ ગુરુ નિત્યમહમ નમામિ. જય ગણેશ. આજનું પંચાંગ તો આજના દિવસે 12 તારીખ 12/5/2024 ને રવિવાર, વૈશાખ સુદ પાંચમી, આદ્રા નક્ષત્ર છે, ધૃતિ યોગ છે, ભવકર્ણ છે અને આજના દિવસે મિથુન રાશિ છે. આજના દિવસે જે બાળકોનું અવતરણ થયું એમની મિથુન રાશિ અને એના અક્ષર છે કચ્છ ઘ. આજનો સૂર્યોદય સવારે 6:04 છે. આજનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત 12:10 થી 1:02 સુધી છે. વિજય મુહૂર્ત 12:48 થી 3:38 સુધી છે. રાહુકાળ 5:32 થી 7:11 સુધી છે. આજનો દિવસ ઉત્તમ. આજે વૈશાખ સુદ પંચમી, શંકરાચાર્ય જયંતિ. શંકરાચાર્ય ભગવાન સ્વરૂપ છે, ભગવાન રુદ્રનો અવતાર છે. શંકરમ શંકરાચાર્ય, કેમ કે જેને ચાર મઠની સ્થાપના કરી, ચાર બ્રહ્માજીના ચાર મુખ, એમ ચાર મઠની સ્થાપના કરી, એટલે આજનો દિવસ શંકરાચાર્ય જયંતિ છે. એમણે સનાતન ધર્મની સ્થાપના કરી, એવો પણ આજનો ઉત્તમ દિવસ છે. જીબેન
જી, આજના દિવસનું પંચાંગ જાણી લીધું અને આજે તો ખાસ દિવસ છે, આદિગુરુ શંકરાચાર્યની જન્મ જયંતિ. ત્યારે આજના દિવસના એવા કયા શુભ અશુભ મુહૂર્ત છે જેમાં આપણે કાર્યો સિદ્ધ કરી શકીએ છીએ, કયા મુહૂર્તથી આપણે બચવું રહ્યું, તો દિન વિશેષ શું કહી રહ્યું છે?
દિન વિશેષની અંદર આજનું સવારનું શનિવારના દિવસે 9:32થી માંડી અને 12:45 સુધી ચલ લાભ અને અમૃત મુહૂર્ત છે. એના પછી 6:32થી 8:32 સુધીના પણ શુભ મુહૂર્તો છે. આજના દિવસના કોઈ પણ કાર્યની અંદર ભગવાન ગુરુની ઉપાસના કરવાથી આપણને સારી સફળતા મળે છે. જગતગુરુ શંકરાચાર્યની પણ ઉપાસના કરવાની, જેમ કે એમણે ચંડી પાઠની અંદર માતાજીની સ્તુતિ વંદના કરી હતી, માતાજીના પાઠની અંદર વંદના કરી હતી. અપરાધ સહસ્રાણી ક્રિયંતે હર્નિશમ મયા દાસોયમિતિ મામત્વા ક્ષમસ્વ પરમેશ્વર.
આપત્સુ મગનમ સ્મરણમ ત્વદીય કરોમિ દુર્ગે કરુણાર્ણવૈતિ નૈતચ્છઠત્વમ મમ ભાવયેસા ક્ષુધાતુ સાર્થા જનનીમ સ્મરંતી. જગત ગુરુ શંકરાચાર્યે માં ભગવતી જોડે એવી પ્રાર્થના કરી હતી કે નૈતચ્છઠત્વમ, હે માં ભગવતી, મારા જેવો કોઈ છઠ નથી, મારા જેવો કોઈ દૂષિત નથી અને તારા જેવી કોઈ પાપ હરનારી શક્તિ નથી. એ માં ભગવતીને આરાધના કરી અને આ જગતની અંદર સનાતન ધર્મની સ્થાપના કરી. એવા જગતગુરુ શંકરાચાર્યનો આજનો જન્મ જયંતિ છે, એવા એમને પણ આજે પ્રાર્થના કરી અને તમારી કામનાઓની પણ શરૂઆત કરાય કે એમની પૂજા, એમના ધર્મ, એમના નીતિ પ્રમાણે ચાલીએ તો ધર્મો ધર્મ વિસ્તારો, ધર્મવાન આપણા ધર્મ મનુષ્ય જીવન કેવલ સાફલ્ય ધર્મસ્ય. મનુષ્યનો અવતાર શા માટે મળ્યો છે? તો ધર્મ કરવા માટે. તો ધર્મ શું છે ને એ આ જગતગુરુ શંકરાચાર્ય, આપણા આદ્ય શંકરાચાર્ય આપણને બતાવે છે. જી બેન.
જી, આપણે દિન વિશેષ પણ જાણી લીધું. હવે વાત કરીએ બારી રાશિના જાતકોની. આજનો દિવસ તેમના માટે કેવો રહેશે, કેવી રીતે ફળશે, કયા મહામંત્ર છે જેના થકી આપનો દિવસ વધુ સારો જઈ શકે છે. સૌથી પહેલી રાશિ છે 12 રાશિમાં મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે? અહીં મેષ રાશિના જાતકોએ આજના દિવસ માટે શું ધ્યાન રાખવું?
મેષ રાશિ આજના દિવસની પ્રથમ રાશિ. રાશિ મંડળની અંદર મેષ રાશિના જાતકો આજના દિવસની અંદર તમારી ઉદારતા અને લાગણીશીલ સ્વભાવથી પ્રભાવિત થશે. આઉટડોર પ્રવૃત્તિઓ અને મિત્રો સાથે સંપર્ક મજબૂત બનાવો. તમારા કેટલાક ફાયદાકારક પરિસ્થિતિ બનાવો. ઘરની સુવિધાઓ સંબંધિત કામમાં પણ સમય સારો પસાર થશે. વર્તમાન વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કોઈ પણ ફેરફાર કરશો નહીં. જીવનસાથીથી સહયોગ આપને ભાવાત્મક સંબંધ રહેશે. વાતાવરણ આપનું આજે સારું રહેશે. સ્વાસ્થ્ય પણ આપનું આજે સારું રહેશે. આજના દિવસ તમારા માટે ઉત્તમ છે. મેષ રાશિના જાતકોએ આજે ભગવાન ગણેશની ઉપાસના કરવી, ભગવાન ગણેશની આરાધના કરવી. ગણપતિના મંદિરે જઈ અને ભગવાનને 11 સોપારી ભગવાનને અર્પણ કરવી. ભગવાનનો બીજ મંત્રનો જપ કરો. ઓમ ગંગ ગણપતય નમઃ સર્વ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા, એ મંત્રનો જપ કરવાથી આપના જીવનની અંદર સારી સફળતા મળશે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. આજના દિવસે કોઈ પણ સારા કાર્યની અંદર આપણને સફળતા મળશે. જી બેન.
જી, તો મેષ રાશિના જાતકો, આજનો આપનો દિવસ સફળતાપૂર્વક વીતે અને આપના પ્રયાસોથી તમામ કાર્યો આપના સિદ્ધ થાય તેવી અમારી પ્રાર્થના. હવે રાશિ ચક્રમાં બીજી રાશિ છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકોનું ફળકથન શું છે એ જણાવો.
બીજા રાશિ મંડળની અંદર બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષર છે બહુ અને એનો સ્વામી છે શુક્ર મહારાજ. તો વૃષભ રાશિના જાતકો, તમને આજના દિવસ તમારે તમારા વ્યક્તિત્વને નિખારવા માટે વધુ મહેનત કરવી પડશે. તમારી બોલવાની રીત પ્રભાવશાળી બનશે. આજની વાણી ઉપર તમારું બહુ જ પકડ હશે. આ ગુણો તમને તમારી નાણાકીય અને વ્યવસાયિક બાબતમાં વધુ સફળતા અપાવશે.
પ્રભાવશાળી રહેશે. આ ગુણો સકારાત્મક ઉપયોગ કરવાથી આવે તો સારું પરિણામ આપણે મળી શકશે. આજે કોઈ પણ ધંધાકીય બાબતમાં પૈસાની ચૂકવણી એકત્રિત કરવા માટે આજનો દિવસ તમારા માટે ઉત્તમ છે. આજનો દિવસ આપણને સુખદ વાતાવરણ મળશે. આજે નવી પ્રોપર્ટીના નવા યોગ બની રહ્યા છે. આજે સંપત્તિ લેવાના પણ સારા યોગ બની રહ્યા છે. તો અહીંયા વૃષભ રાશિના જાતકોએ શું ઉપાય કરીશું? તો અહીંયા ભગવાન મા લક્ષ્મીજીની કૃપા કરવાની, મા લક્ષ્મીજીના પાઠ કરવાના, શ્રી સૂક્તના પાઠ કરવાના, લક્ષ્મીજીની ઉપાસના કરવાની અને ઓમ રીમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ એ મંત્રનો જપ કરવાથી આપણને સારી સફળતા મળશે. જી.
તો વૃષભ રાશિના જાતકો આપણા સારા ગુણ આપને સકારાત્મકતા તરફ લઈ જાય અને દિવસ પણ આપનો સકારાત્મક રહે તેવી અમારી આશા. વૃષભ રાશિ બાદ હવે વાત કરીએ આપણે મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે?
મિથુન રાશિના ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ, એના અક્ષર છે ક છ ગ અને એનો સ્વામી છે બુધ મહારાજ. મિથુન રાશિના જાતકો આજના દિવસમાં કૌટુંબિક સુવિધાઓ અને ખરીદીમાં સમય પસાર થશે, ખર્ચ વધુ થશે. ઘરના સભ્યોની ચિંતા કર્યા વિના તેમની ખુશીઓને પ્રાથમિકતા વધુ આપો. નાણાકીય બાબતો માટે આ યોજના બનશે. ધંધાના સ્થળાંતર, આંતરિક ભાગમાં દેખરેખ અને નાના ફેરફાર કરો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લગતી થોડીક આપને ચિંતા રહેશે. વ્યવસાયને તમામ જવાબદારીઓ તમારી પાસે રહેશે. આજના દિવસમાં તમારો દિવસ ઉત્તમ બતાવે છે. આજે તમે નવું કાર્ય કરી શકશો. આવા નવા મિત્રોનું અથવા નવા વ્યક્તિનો સંપર્ક થવાની પણ આજે શક્યતા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો ભગવાન શિવના મંદિરે જઈ અને મગનું દાન કરો અને ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ, ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ એ મંત્રનો જપ કરવાથી આપણને સારી સફળતા મળશે. જી બેન.
તો મિથુન રાશિના જાતકોનો પણ આજનો દિવસ શુભ રહે અને આપના સર્વ કાર્યમાં આપને સિદ્ધિ મળે, નવી તકો મળે તેવી અમારી આશા. મિથુન રાશિ બાદ હવે વાત કરીએ આપણે કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
કર્ક રાશિ, કર્ક રાશિના અક્ષર છે ડ હ અને એનો સ્વામી છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિના જાતકો આજના દિવસમાં ખર્ચ વધુ થશે, તેમજ સમય આવક સ્ત્રોત મળવાથી ખર્ચની ચિંતા રહેશે નહીં. શેર બજાર કે પોલિસી વગેરેમાં રોકાણ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ હવે અભ્યાસ પર ધ્યાન આપશે. વધુ પડતું વ્યવહાર રૂ બનવાથી સંબંધ ખરાબ થઈ શકે છે. વ્યવસાયમાં કોઈ પણ પ્રભાવશાળી વ્યક્તિની સલાહ તમને નવી સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો આજના દિવસના મધુર થશે અને બંને વચ્ચે પ્રેમ અને ગાઢ મિત્રતા થશે. તમારા સંતાન બાબતમાં પણ આજે થોડીક દુવિધા રહેશે. એના માટે કયો ઉપાય કરીશું? તો આજે દૂધ જળથી ભગવાન શિવને અભિષેક કરો, 12 જ્યોતિર્લિંગના પાઠ કરો અને ભગવાન શિવની આરાધના કરો અને ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ એ મંત્રોનો જપ કરવાથી આપણને આજે સારી સફળતા મળશે. જી બેન.
તો કર્ક રાશિના જાતકો, આજે આપનો પણ દિવસ સારો રહે, તમામ પ્રયાસો આપના સફળ થાય તેવી અમારી આશા. કર્ક રાશિ બાદ હવે આપણે વાત કરીએ સિંહ રાશિની, રાશિચક્રની પાંચમી રાશિ, જેને માટે આજનો દિવસ કેવો છે?
સિંહ રાશિના અક્ષર છે મટ અને સ્વામી છે ત્યાં સૂર્ય મહારાજ. સિંહ રાશિના જાતકો આજે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે અચાનક ખૂબ જ લાભદાયક બની શકે છે. ઘરના કોઈ સભ્યની સાથે આપણો આજે સારો વ્યવહાર બની શકે છે. કોઈ પણ ચિંતાની અંદર આજે તમને ચિંતા સતાવશે. કોર્ટ કચેરી કેસ થવાની આજે સંભાવના બની રહી છે. કોઈ પણ જો બેદરકારી કરશો તો મોટું નુકસાન આવી શકે છે. મૂંઝવણની કોઈ પણ પરિસ્થિતિમાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી બહુ જ જરૂરી છે. વિવાહિતો માટે આજના સંબંધો સારા બનશે. પતિ પત્નીના વચ્ચે આજે ઘરની અંદર વાતાવરણ ખુશમિજાજ રહેશે અને પારિવારિકની અંદર નવા વ્યક્તિઓનું મિલન થશે. પારિવારિકની અંદર બહાર જવાના પણ યોગ બનશે. ક્યાંય ફરવા મુસાફરીના યોગ પણ સિંહ રાશિના જાતકોને સારી બની રહ્યા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે લીલા વટાણાનું દાન કરો અને કોઈ ગરીબને અને દાન કરવું અને ભગવાન નારાયણની પૂજા કરી નારાયણ કવચનો પાઠ કરો અને ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ એ મંત્રનો જપ કરવાથી આપણને સારી સફળતા મળશે. જી બેન.
તો સિંહ રાશિના જાતકો, આજનો આપનો દિવસ સુપેરે પાર પડે, તમામ ચિંતાઓ દૂર રહે અને પારિવારિક સંબંધોમાં મીઠાશ વધે તેવી અમારી આશા. હવે સિંહ રાશિ બાદ આપણે વાત કરીએ છઠ્ઠી રાશિ કન્યા. કન્યા રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
કન્યા રાશિ, કન્યા રાશિના અક્ષર છે પઠણ અને સ્વામી છે બુધ મહારાજ. કન્યા રાશિના જાતકો આ સમયે ગ્રહોની સ્થિતિ તમારું ભાગ્યબળ બહુ જ તમને મદદ કરશે. તમારા જીવનની અંદર દરેક જે સમસ્યાઓ થઈ રહી છે દરેક સમસ્યાનું આજે સમાધાન થશે. તમારી જોડે ઉપયોગ થતા વ્યક્તિઓ જે કામ કરે છે, તમારો ઉપયોગ કરી રહ્યા છે, એ પણ આજે તમને મદદરૂપ બનશે. પારિવારિકમાં આજે કોઈ ધાર્મિક કાર્યનું આયોજન થવાની પણ પૂરેપૂરી શક્યતા બતાવે છે. તમારો શંકાશીલ સ્વભાવ તમારા માટે મુશ્કેલનું કારણ બની શકે છે. દૂરના વિસ્તારોમાંથી વ્યવસાયિક પ્રવૃત્તિઓ શરૂ કરવાની આજે શક્યતા છે. પારિવારિક વાતાવરણ આજે સારું રહેશે. વાહન ચલાવતી વખતે આજે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે, કેમ કે આજના દિવસના કદાચ કોઈ પણ કારણોસર એક્સિડન્ટના યોગ પણ બનવાની શક્યતા રહે છે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે, પણ થોડુંક ધ્યાન રાખવું, કેમ કે આજના દિવસે થોડાક ગ્રહોની સ્થિતિ એના કારણે છે, એટલે ધ્યાન રાખીને આજે જો આજે કયો ઉપાય કરીશું તો ભગવાન શિવના મંદિરે જઈ અને ત્યાં અડદનું દાન કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરો. ભગવાન શિવની આરાધના કરવી, નમો ભગવતે રુદ્રાયનો મંત્રનો જપ કરો તો આપણને આજના દિવસે સારી સફળતા મળશે અને આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. જી.
બિલકુલ, કન્યા રાશિના જાતકો તમારા થોડા પ્રયાસ અને ઈશ્વરની કૃપાથી, તેમના આશીર્વાદથી આપનો આજનો દિવસ એ ઉન્નતિનો પથદર્શક બની રહે તેવી અમારી આશા. હવે સિંહ રાશિ બાદ આ કન્યા રાશિની પણ વાત કરી, હવે તુલા રાશિની વાત કરીએ આપણે. તુલા રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
તુલા રાશિ, તુલા રાશિના અક્ષર છે રત અને એનો સ્વામી છે શુક્ર મહારાજ. તુલા રાશિના જાતકો આજના દિવસ આપને આજે બાળકોની કારકિર્દી સંબંધિત કોઈ પણ સમસ્યાઓ અંગે મિત્રો પાસે યોગ્ય સલાહ આપણને મળી શકે છે. તમારો તણાવ આજે દૂર થશે. ઘણા દિવસોથી તમારો જે માનસિક મૂંઝવણ છે એ મૂંઝવણ દૂર થવાની આજે શક્યતા છે. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખ વધશે. યુવાનો માટે આજનો દિવસ બહુ જ ઉત્તમ બતાવ્યો છે, કેમ કે યુવાનોને આજે નવી તક મળવાની અહીંયા ચાન્સ બની રહ્યા છે. સંગીતની જે પણ અંદર રચાવે એમના માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. જે સંગીતકાર છે એમને પણ આજે સારા સારા પ્રોગ્રામો મળવાની પણ શક્યતા છે. બિઝનેસ પ્લાન તૈયાર કરવા આવી રહ્યા છે એમને પણ આજે સારું ફોકસ ઉપર ધ્યાન રાખવું. ઘરનું વાતાવરણ આજે સારું બની રહ્યું છે. તો આજે કયો ઉપાય કરીશું? તો માતાજીના મંદિરેથી આજે ગુલાબનો હાર અર્પણ કરો અને ઓમ રીમ શ્રીમ કાલિકાય નમઃ, ઓમ રીમ શ્રીમ કાલિકાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આજનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે અને આજના દરેક પ્રશ્નો આપના મૂંઝવતા પ્રશ્નો આજે દૂર થશે. જી બેન.
તુલા રાશિના જાતકોનો પણ આજનો દિવસ જે સકારાત્મક રીતે આપને નવી તકો મળે ને આપના પ્રયાસો ફળે તેવી અમારી આશા. હવે તુલા રાશિ બાદ આપણે વૃશ્ચિક રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું, શું માર્ગદર્શન?
વૃશ્ચિક રાશિના અક્ષર છે નય અને સ્વામી છે મંગળ મહારાજ. તો વૃશ્ચિક રાશિના જાતકો આજે સંપત્તિ સંબંધિત કોઈ પણ બાબતમાં સફળતા પ્રાપ્ત થશે. યોગ્ય રીતે આવરી લેવાથી કોઈ પણ આપણે નવા ચાન્સ મળવાની શક્યતા છે. આત્મવિશ્વાસ સાથે કેટલાક નવા કાર્યોની અંદર સારું ફળ પ્રાપ્ત થશે. ભાઈઓ સાથેના સંબંધો સારા રાખજો અને એની અંદર આપણને સારો સફળતા મળશે. કોઈ પણ વધુ પડતું સાહસ આપને આજે નુકસાન કરી શકશે. જીવનસાથી જોડે આજના સંબંધો તમારા મજબૂત બની શકે છે. આજના નવા યોગ એવા બની રહ્યા છે, કોઈ મકાન, કોઈ જમીન, કોઈ પ્રોપર્ટી લેવાના યોગ પણ આજના દિવસના સારી બની રહ્યા છે. તો આજને દિવસે આપણા માટે ઉત્તમ છે. આજે જો નકારાત્મક વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે તો અત્યારે આરોગ્ય બાબતનું થોડુંક ધ્યાન રાખજો, કેમ કે થોડીક અહીંયા આરોગ્યની પ્રશ્ન બની રહ્યો છે. તો અહીંયા કયો ઉપાય કરીશું? તો અહીંયા મસૂરની દાળ ભગવાન શિવ મંદિરમાં અર્પણ કરવી અને ઓમ ત્ર્યંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત આ ભગવાન રુદ્રના મંત્રનો જપ કરશો તો આજનો દિવસ આપના માટે ઉત્તમ રહેશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, આપનો પ્રયાસ અને આપનો આત્મવિશ્વાસ આપના કાર્યોને સફળતા સુધી પહોંચાડે તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ આપણે ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન છે?
ધન રાશિના અક્ષર છે ભડધ અને એનો સ્વામી છે ગુરુ મહારાજ. તો ધન રાશિના જાતકો આજે ધાર્મિક પ્રવૃત્તિઓની અંદર આપનું જીવન વ્યતીત થશે. આજે બહાર જવાના યોગ બની રહ્યા છે તો ધર્મસ્થળની અંદર પણ જવાના યોગ બની રહ્યા છે. આજના દિવસે થોડોક સમય તમે પોતાના માટે પણ વ્યતીત કરશો અને આજના દિવસે તણાવ આપનો દૂર થશે, છુટકારો મળી શકે, ઉત્તમ માર્ગ છે. આ કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે કોઈ પણ મિલકત અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેને ગંભીરતાથી કામ કરો. કોઈ પણ જગ્યાએ સિગ્નેચર કરતા બહુ સાવચેતી રાખજો. આજનો દિવસ આપણા માટે સારો છે. આર્થિક ગતિઓથી પણ તમારે હાલમાં ચુસ્ત રહેવું. ભાગીદારી સાથે સંકળાયેલા વ્યવસાયમાં પારદર્શિતા જાળવી બહુ જ જરૂરી છે. પારિવારિક આજનો દિવસ આપણા માટે સારો છે. કુટુંબનું સુખ પણ આજના દિવસે આપણને સુખ સારું મળશે. કયો ઉપાય કરીશું તો આજે ચણાનું દાન કરો કોઈ પણ બ્રાહ્મણને અને ઓમ રીમ બ્રહ્મણે નમઃ, ઓમ રીમ બ્રહ્મણે નમઃ એ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ આપના માટે શુભ રહેશે. જી.
તો ધનરાશિના જાતકો, આજનો દિવસ આપનો તણાવ મુક્ત રહે અને રુચિકર રહે તેવી અમારી આશા. હવે ધનરાશિ બાદ આપણે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
મકર રાશિના અક્ષર છે ખ, જ અને સ્વામી છે શનિ મહારાજ. મકર રાશિના જાતકો આજે સંતાન કાર્ય કરદીની અંદર સંબંધિત આપણને સારી સફળતા મળી શકે. ઘણીવાર સંતાનોના માર્ગ અને એમના કાર્યની અંદર આપને થોડી મૂંઝવણ રહેશે, એમના રિઝલ્ટનું પણ થોડી મૂંઝવણ રહેશે. એના કારણે કોઈ પણ આત્મવિશ્વાસ જાળવવો બહુ જરૂરી છે. તમારી વ્યક્તિગત ક્રિયાઓને પણ અસર થઈ શકે છે. બહારના વ્યક્તિથી દિલગરી રાખવી બહુ જ જરૂરી છે. પતિ પત્ની વચ્ચે થોડી ગેરસમજ ઊભી થવાની શક્યતા છે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે, પણ આજ તમારા કોઈ પણ પ્રોપર્ટી અથવા વ્યવસાય કાર્યની અંદર આપને થોડી મૂંઝવણ રહેશે. આપની જોડે નજીકના રહેતા વ્યક્તિઓ અથવા તો નોકરચારક અથવા તો તમારી જોડે રહેતા વ્યક્તિ જોડે થોડીક તમારો અણબનાવ રહેશે. એના કારણે તમારે ટેન્શન આવી જશે, તમારું મન બેચેન રહેશે. પણ એના માટે ઉપાય શું કરીશું તો આજે ભગવાન હનુમાનજીની આરાધના કરો, હનુમાનજીના મંદિરે જઈ તેલ ચડાવો અને હનુમાન વડવાનર સ્તોત્રનો જો પાઠ થઈ શકે તો કરો, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ નમો હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા, ઓમ નમો હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા એ મંત્રનો જપ કરો તો પણ આપનો દિવસ આપણા માટે ઉત્તમ રહેશે. જી બેન.
તો મકર રાશિના જાતકો, આજનો દિવસ આપના માટે પણ સારો રહે અને તમામ જે વ્યવસાયની વ્યસ્તતા છે તેની વચ્ચે પારિવારિક સુખની પળો પણ માણવા મળે. આપણે મકર રાશિની વાત કરી લીધી છે, હવે કુંભ રાશિની પણ વાત કરવાની છે. કુંભ રાશિ માટે શું કહી રહ્યું છે આજનું ફળકથન?
કુંભ રાશિ. કુંભ રાશિના અક્ષર છે ગ, છ, ખ અને સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિના જાતકો આજે અન્ય કોઈ વ્યક્તિ તેના અતિશય લાગણીશીલ અને ઉદાર સ્વભાવના કારણે તમારો ફાયદો ઉઠાવી શકે છે.
દરેક કાર્ય વ્યવહારિક રીતે પૂર્ણ કરવા પ્રયાસ કરો. સંતાન તરફથી સંતોષકારક આજના દિવસે આપને પરિણામની રાહત મળશે. આ સમયે વધુ મહેનત અને ઓછો લાભ મળી શકે છે. ચિંતા કરવાથી તેનો ઉકેલ નહીં આવે. સમયે પારિવારિક વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ કાર્યની અંદર આજના દિવસે આપણને સારી સફળતા મળે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો થોડાક મધુર બતાવી રહ્યા છે. આજના દિવસે ભાઈ ભાંડુઓ જોડે પણ થોડુંક અણબનાવ થવાની શક્યતા છે. સસુરાળ પક્ષની અંદર પણ થોડા મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાના યોગ બની રહ્યા છે. તો કયો ઉપાય કરીશું? તો આજના દિવસે ભગવાન હનુમાનજીને તેલ અને સિંદૂર અર્પણ કરો અને ભગવાન હનુમાનજીની આરાધના કરો. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા એ મંત્રનો જપ કરો. ભગવાન શનિ મહારાજનું ધ્યાન કરો, શનિ મહારાજની પાઠ કરો, શનિ ચાલીસાનો પાઠ કરો અને શનિ મહારાજના બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ એ મંત્રનો જપ કરશો તો પણ આપણે આજના દિવસે સારી સફળતા મળશે અને આજનો દિવસ આપણા માટે ઉત્તમ જશે. જી બેન.
તો કુંભ રાશિના જાતકો, થોડું ધીરજ અને થોડી સમજદારી આપના સંબંધોમાં માધુર્ય લાવે તેવી અમારી પ્રાર્થના. કુંભ રાશિ બાદ હવે આપણે રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
મીન રાશિના અક્ષર છે દચથ અને સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિના જાતકો, આજે સંબંધીઓ અને પડોશીઓ સાથે તમારો વ્યવહાર જાળવી રાખવો બહુ જરૂરી છે. આજના દિવસે કોઈ દૈવિક શક્તિના આશીર્વાદ મળવાની પૂરેપૂરી શક્યતા છે. આજના કાર્યક્ષમતામાં તમારા વખાણ થઈ શકે છે. આજના દિવસે તમે કોઈ પણ ધાર્મિક સ્થળની અંદર જઈ અને ભગવાનની દેવ મંદિરમાં પૂજાપાઠ અથવા તો યજ્ઞ યજ્ઞાદિ કરવાની પણ શક્યતા છે. આજનો દિવસ આપણા માટે ઉત્તમ છે. આજે ભક્તિ ભાવ અને ધાર્મિક ક્રિયા કરવાનો આજનો દિવસ આપણો બતાવી રહ્યો છે. આજના દિવસનો માટે કયો ઉપાય કરીશું? તો આજે લીલા વસ્ત્રનું દાન કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવાથી, ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરુવે નમઃ એ મંત્રનો જપ કરવાથી આપનો દિવસ આપના માટે શુભ ઉત્તમ રહેશે. અને આજ કોઈ પણ તમે જેને ગુરુ બનાવ્યા હો અથવા તો કોઈને ગુરુ માનતા હો તો આજે ગુરુજીના આશીર્વાદ લેવા પણ બહુ જરૂર છે. જો ગુરુ ન બનાવ્યા હો તો વર્ણા નામ બ્રાહ્મણો ગુરુ, કોઈ પણ બ્રાહ્મણને ઘરે બોલાવી અને ત્યાં રુદ્રીનો પાઠ કરો, ચંડી પાઠ કરાવી અને પૂજા કરો છો તો પણ આપના માટે ઉત્તમ રહેશે. જી બેન.
તો મીન રાશિના જાતકો, આજનો દિવસ આપની આધ્યાત્મિક ઉન્નતિ લઈને આવે તે માટે અમારી પ્રાર્થના. બારે રાશિના જે જાતકો છે તેમનું ફળકથન તો આપણે જાણી જ લીધું છે. હવે સમય થયો છે એ દર્શક મિત્રોનો સમાધાન આપવાનો કે જેમણે ખૂબ વિશ્વાસથી અમને પોતાની મૂંઝવણ, પોતાના પ્રશ્નો મોકલ્યા છે. તેમની તકલીફો માટે શું માર્ગદર્શન હોઈ શકે તેનો ઊંડો અભ્યાસ કર્યા બાદ એ માર્ગદર્શન આપી રહ્યા છે શાસ્ત્રીજી.
જી, સૌ પ્રથમ ભાવિનભાઈનો પ્રશ્ન હતો કે મારા જીવનની અંદર મને ધંધાકીય બાબતમાં સારી સફળતા ક્યારે મળે? તો ભાવિનભાઈ, તમારી કુંડલીની અંદર શનિ, બુધ અને શુક્રની ત્રણેયની યુતિ બતાવે છે. કર્મસ્થાનની અંદર એક સાથે યુતિ કરે છે, એટલે લાભસ્થાનનો માલિક ચંદ્ર દેહ ભુવનની અંદર નીચ રાશિનો બેઠો છે.
અને આપણા જીવનના દરેક મુશ્કેલીઓ આપી રહ્યો છે, એના માટે દરેક પ્રકારના આપણા જીવનમાં સંઘર્ષ થઈ રહ્યા છે, તે માટે આપણે શનિ અને બુધનું નિવારણ કરવું, શનિ મંડળની પૂજા કરવી તો અને એની શાંતિ કરવાથી આપના જીવનમાં ઉત્તમ ફળ મળશે. બીજા નંબરનો આપણો પ્રશ્ન હતો હેમલભાઈનો. તો હેમલભાઈને એવો પ્રશ્ન હતો કે મારો મકાન યોગ ક્યારે બને છે? તો હેમલભાઈ, આપની જન્મકુંડલીની અંદર ચોથું સ્થાન છે ને એ મકાન, વાહન, મિલકત અને પ્રોપર્ટીનું બતાવે છે. તો ચોથા સ્થાનનો માલિક મંગળ આપનો નીચ રાશિની અંદર બતાવી રહ્યો છે અને મંગળ એ સંયુક્ત કુટુંબ ધનસ્થાનની અંદર બેઠો છે, એટલે કુટુંબના સ્થાનમાં નીચ રાશિનો થઈને બેઠો છે. એટલે મકાનના યોગ આપ પ્રયત્ન કરો છો પણ નથી થઈ રહ્યા, પણ જો તમે મહેનત કરશો તો આપને સારા મકાનના યોગ 11/6/2024 પછીના સંપૂર્ણ મકાન યોગ બની રહ્યા છે. તમે મંગળ મહારાજની પૂજા કરો અથવા તો ભગવાન ગણેશજીની આરાધના કરો તો અને ગણપતિની ઉપાસના કરવાથી આપને 100% 11/6/2024 પછી મકાનના યોગ બની રહ્યા છે. અહીંયા પ્રશ્ન ચાર્મીબેનનો છે. તો ચાર્મીબેનનો એવો પ્રશ્ન છે કે મારા લગ્ન ક્યારે થશે અને લગ્ન યોગ ક્યારે છે? તો આપની કુંડળી કન્યા લગ્નની છે. સપ્તમ ભુવનની અંદર બુધ નીચ રાશિનો થઈ એટલે મીન રાશિનો થઈને બિરાજમાન થયો છે, એટલે લગ્નમાં વિલંબ કરાવે છે. કોઈ પણ વાત આગળ વધતી નથી અને તમે કોઈ પણ અહીંયા કામ છોકરાઓ જોવો છો અથવા તો વાતાવરણ એન ટાઈમમાં આવી અને વાત ઉડી જાય છે, આવા પ્રશ્નો બને છે. એના માટે ચોથા સ્થાનના માલિક ત્યાં બુધનું નિવારણ કરવું અને તમારે કુંભ વિવાહ કરાવવા જરૂરી છે અને બુધનું અને મંગળનું જો નિવારણ કરશો તો આપણને સારી સફળતા મળશે. એના પછી અહીંયા પ્રશ્ન છે અલ્પેશભાઈનો, તો મારા મકાન યોગ ક્યારે બની રહ્યા છે? તો અલ્પેશભાઈ, આપની કુંડળી મકર લગ્નની છે અને મકાન માટે પ્રોપર્ટી માટે ચોથું સ્થાન જ જોવાય છે. ચોથા સ્થાનનો માલિક મેષ રાશિમાં મંગળ એનો માલિક ત્યાં સપ્તમ ભુવનમાં નીચ રાશિનો થઈ એટલે માર્કેશ થઈને નીચ બેઠો છે. એની સાથે રાહુની યુતિ હોવાથી મકાનમાં વિલંબ થાય છે. પણ જો તમે રાહુ મંગળનું જો નિવારણ કરશો, અંગારક રાહુ મંગળનો અંગારક યોગ બને છે. જો અંગારક યોગનું સારા વિદ્વાન ભૂદેવ જાડે નિવારણ કરો છો તો આપણને અવશ્ય 100% ફળ મળશે. 28/8/2024 સુધી આપણે મકાનના યોગ પૂર્ણ બની રહ્યા છે. એના પછી અહીંયા પ્રશ્ન છે ધવલભાઈનો કે વિદેશ યોગ ક્યારે છે? તો આપની કુંડળીમાં વિદેશ યોગ 3/7/2024થી 25/5/2025 સુધીનો બની રહ્યો છે. કુંડળીની અંદર શનિચંદ્રનો વિષ યોગ છે, એના કારણે આપણા જીવનમાં આ બધા પ્રશ્નો બની રહ્યા છે. તમે ફાઇલ મૂકો તો પણ રિજેક્શન આવવાના પણ યોગ છે. એના માટે જો શનિચંદ્રના વિષ યોગનું જો નિવારણ કરશો તો અવશ્ય આપણને સારું ફળ મળશે. એના પછીનો અહીંયા પ્રશ્ન છે નીતિનભાઈનો, તો નીતિનભાઈનો એવો પ્રશ્ન છે, કોઈ પણ કામ થતું નથી, પ્રોપર્ટી ક્યારે યોગ બનશે, હું પ્રોપર્ટી ક્યારે લઈ શકીશ? તો આપણી કુંડળીની સ્ટડી કરતા એવું લાગે છે કે આપણા જીવનમાં ઘણું બધું સંઘર્ષ છે. કુંડળીના બધા જ ગ્રહો દેહ ભુવનની અંદર બેઠા છે, નીચ રાશિના બેઠા છે, એટલે આપણા જીવનમાં ઘણું બધું સંઘર્ષ કરી રહ્યા છો, એટલે કોઈ આપણને સફળતા મળતી નથી. પિતૃ સંપત્તિ ઘણી બધી બતાવે છે, પણ એની અંદર ભાઈઓની અંદર ઘણા બધા પ્રશ્નો બતાવે છે, કોર્ટ કેસ જેવા પણ પ્રશ્નો અહીંયા બતાવે છે. તો એના માટે તમારે શું કરવું? તો અહીંયા તમારી કુંડળીની અંદર સૂર્યચંદ્રનો વિષ અહીંયા ગ્રહણ યોગ બની રહ્યો છે, સૂર્યચંદ્રનો અમાસ યોગ બની રહ્યો છે. તો એના માટે સૂર્યચંદ્ર અને મંગળ કેતુના અંગારક યોગનું જો નિવારણ કરશો તો આપણને સારી સફળતા મળશે અને આપણા જીવનના દરેક કાર્ય મૂંઝવણોના પ્રશ્નો બધા દૂર થશે. જી બેન.
જી, તો આજના દિવસનું પંચાંગ, આજનો દિન વિશેષ, એ સિવાય તમામ રાશિના જાતકોનું ફળકથન અને એ દર્શકોના પ્રશ્નોનું સમાધાન, આ તમામ અંગે માર્ગદર્શન આપવા બદલ શાસ્ત્રીજી આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, આપને જે તમામ માર્ગદર્શન મળ્યું છે, આશા રાખીએ કે આ માર્ગદર્શન આપને પણ ફળે અને આ માર્ગદર્શન હેતુ આપ પણ આપણા જીવનની સુખાકારી વધારી શકો. પરંતુ હજુ પણ જો એવા કોઈ દર્શક મિત્રો છે કે જેઓ પોતાના પ્રશ્નો સાર્વજનિક માધ્યમથી નથી પૂછી શકતા, તો ટીવી સ્ક્રીન પર આપ કાર્યક્રમના અંતે શાસ્ત્રીજીનો નંબર જોઈ શકશો અને તેના પર તેમનો સીધો સંપર્ક સાધીને આપના કોઈ પણ પ્રકારના પ્રશ્નોનું સમાધાન મેળવી શકશો. હાલ ભાવિ દર્શન કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.